અપરા એકાદશીની સંપૂર્ણ વ્રત કથા આજે આપણે સાંભળીશું. અપરા એકાદશીને અચલા એકાદશી પણ કહેવામાં આવે છે. અપરા એકાદશીનું વ્રત ભગવાન વિષ્ણુને સમર્પિત છે અને આ વ્રતને કરવાથી મનુષ્યના બધા જ પાપોમાંથી તેમને મુક્તિ મળે છે. અપરા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની વિધિ વિધાનથી પૂજા કરવાની સાથે સાથે તેની કથા પણ સાંભળવી જોઈએ. પદ્મપુરાણમાં બતાવવામાં આવેલું અપરા એકાદશીની સંપૂર્ણ વ્રત કથા આજે આપણે સાંભળીશું. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ કથા પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન હિટ કરશો. કથાને અંત સુધી અવશ્ય સાંભળશો. એકવાર યુધિષ્ઠિર ભગવાન શ્રી કૃષ્ણને પૂછે છે, જેઠ મહિનામાં આવતી એકાદશીનું નામ શું છે? તેનું મહાત્મા શું છે? હું સાંભળવા ઈચ્છું છું. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, રાજન, તમે બધા લોકોના હિત માટે આ ઉત્તમ પ્રશ્ન પૂછ્યો છે અને આ વ્રત કરવાથી, અપરા એકાદશીનું વ્રત કરવાથી પુણ્ય પ્રદાન થાય છે. ભગવાન શ્રી કૃષ્ણએ બતાવ્યું કે અપરા એકાદશીના વ્રતના પ્રભાવથી ભૂત પ્રેત જેવા એકદમ નીચલી કક્ષાની યોની તથા બ્રહ્મ હત્યા સુધીના પાપોમાંથી પણ મુક્તિ મળવાનું સંભવ છે. મહિધ્વજ નામના એક ધર્માત્મા રાજા હતા. તેમનો નાનો ભાઈ તેમના મોટા ભાઈથી ખૂબ જ ઈર્ષ્યા કરતા હતા. એક દિવસ અવસર જોઈને તેમણે તેમના મોટા ભાઈ રાજાની હત્યા કરી દીધી અને તેમને જંગલમાં એક પીપળાના ઝાડની નીચે દાટી દીધા. અકાલ મૃત્યુ થવાને કારણે રાજાની આત્મા ભૂત બનીને, પ્રેત બનીને પીપળાના ઝાડ પર રહેવા લાગી અને રસ્તા પરથી પસાર થતા દરેક વ્યક્તિને તે આત્મા પરેશાન કરવા લાગી. એક દિવસ એક ઋષિ આ રસ્તા પરથી પસાર થાય છે અને તેમણે તે પ્રેતાત્માને જોયો અને તેમણે પોતાના તપોબળથી તેના પ્રેત બનવાનું કારણ જાણ્યું અને તેને મુક્ત કરવાનો નિશ્ચય કર્યો. એ ઋષિએ પીપળાના ઝાડથી રાજાની પ્રેતાત્માને નીચે ઉતાર્યા અને પરલોક વિદ્યાના ઉપદેશ આપ્યા. ઋષિએ તે રાજાને પ્રેત યોનિમાંથી મુક્તિ અપાવી અને સ્વયં ઋષિએ અપરા એકાદશીનું વ્રત રાખ્યું, કારણ કે તે દિવસે અપરા એકાદશી હતી અને દ્વાદશી બારસના દિવસે આ વ્રત પૂર્ણ કર્યું અને તેમણે તે પુણ્ય તે પ્રેતાત્માને અર્પણ કર્યું. એકાદશીના આ વ્રત પુણ્યને પ્રાપ્ત કરીને રાજા પ્રેત યોનિમાંથી મુક્ત થઈ ગયા અને સ્વર્ગમાં ચાલ્યા ગયા. અપરા એકાદશીના દિવસે ભગવાન ત્રિવિક્રમની પૂજા કરવામાં આવે છે. અપરા એકાદશીના વ્રતના પ્રભાવથી બ્રહ્મહત્યા, ભૂત યોની અને બીજી નિંદા કરવાથી બધા જ પાપો દૂર થાય છે. આ વ્રતના કરવાથી પરસ્ત્રી ગમન, જેણે જૂઠી જુબાની આપી હોય, જે જૂઠું બોલતા હોય, જૂઠા શાસ્ત્રો વાંચતા હોય અથવા બનાવતા હોય, જૂઠા જ્યોતિષ હોય, કોઈ ખોટા વૈદ બન્યા હોય, આ બધા જ પાપોમાંથી મુક્તિ મળે છે. જે ક્ષત્રિય યુદ્ધના મેદાનમાંથી ભાગી જાય છે અને નરકગામી થાય છે, પરંતુ અપરા એકાદશીના વ્રત કરવાથી તેમને પણ સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. જે શિષ્ય ગુરુથી શિક્ષા ગ્રહણ કરે છે અને તેની જ નિંદા કરે છે તેને પણ નરકમાં જવું પડે છે, પરંતુ અપરા એકાદશીનું વ્રત કરવાથી તેને તેનો લાભ મળે છે અને તે પાપમાંથી તે મુક્તિ થાય છે. અપરા એકાદશીનું વ્રત પાપરૂપી વૃક્ષને કાપવા માટેની કુહાડી છે. પાપરૂપી જે લાકડાને સળગાવવા માટે અગ્નિ, પાપરૂપી અંધકારને મિટાવવા માટે સૂર્યના સમાન, હરણને મારવા માટે સિંહના સમાન મનુષ્યને પોતાના પાપોથી ડર લાગે છે અને આ અપરા એકાદશીનું વ્રત કરવાથી બધા જ પાપોમાંથી છુટકારો મેળવીને વિષ્ણુ લોકમાં જવાય છે. જે ફળ ત્રણેય પુષ્કરમાં કાર્તિક પૂર્ણિમાના દિવસે સ્નાન કરવાથી અથવા તો ગંગાના કિનારા ઉપર પિતૃઓનું પિંડદાન કરવાથી પ્રાપ્ત થાય છે, તે જ આપણને અપરા એકાદશીના વ્રત કરવાથી તે પુણ્યની પ્રાપ્તિ થાય છે. મકરમાં સૂર્યમાં પ્રયાગરાજમાં સ્નાન કરવાથી, શિવરાત્રિનું વ્રત કરીને સિંહ રાશિમાં બૃહસ્પતિમાં ગોમતી નદીમાં સ્નાન કરવાથી અને કુંભમાં કેદારનાથના દર્શન અથવા તો બદ્રીનારાયણના દર્શન, સૂર્યગ્રહણમાં કુરુક્ષેત્રમાં સ્નાનથી અને સોનાનું દાન કરવા જેટલું આપણને ફળ આ માત્ર એક અપરા એકાદશીનું વ્રત કરવાથી મળે છે. જે મનુષ્ય આ અપરા એકાદશીની કથા સાંભળશે અથવા તો વાંચશે તે મનુષ્યના સઘળા પાપો દૂર થશે. ચાલો મિત્રો, આપણે પણ પુણ્યનું ભાથું બાંધી લઈએ. જય શ્રી કૃષ્ણ. ફરી મળીશું.